વાપીમાં પણ ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તાર કે જેમાં વરસાદી પાણી ભરાયા છે. શહેરને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો. રેલવે ગરનાળામાં પાણી ભરાતા મહાનગરપાલિકાનું જે પ્રશાસન હતું તે પણ દોડતું થયું છે. ડે વોટરિંગ વાન સહિતના સાધનોની મદદથી પાણી નિકાલની જે કામગીરી હતી તે હાથ ધરવામાં આવી છે. વાહન ચાલકો અને રાહદારીઓ આ જળભરાવની સ્થિતિને લઈ પરેશાન છે. તો દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળતી હોય છે. વાપીમાં ઠેક ઠેકાણે આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તાર કે જે જળમગ્ન બન્યા છે, તમામ અંડરપાસ કે જેમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વાપીમાં પણ ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તાર કે જેમાં વરસાદી પાણી ભરાયા છે. શહેરને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો. રેલવે ગરનાળામાં પાણી ભરાતા મહાનગરપાલિકાનું જે પ્રશાસન હતું તે પણ દોડતું થયું છે. ડે વોટરિંગ વાન સહિતના સાધનોની મદદથી પાણી નિકાલની જે કામગીરી હતી તે હાથ ધરવામાં આવી છે.